Hello guys, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમ્મીદ કરું તમે બધે મોજમાં છો, તમારા કબૂતર બધે મોજમાં જ હશે. તો આજે આપણે લઈ આવ્યા ક્યાં ગયો રાખાને આમ. તો આનું નામ આપણે હીરું રાખ્યું છે. માદી નીકળી, આપણે એમ કે નર નીકળશે એટલે માદી નીકળી, નામ હીરું રાખ્યું છે. તો નામ કેવું લાગ્યું કમેન્ટ કરી નાખજો. આપણે બે ત્રણ જણા ઇન્સ્ટામાં સ્ટોરી ચડાવી હતી એટલે એનું નામ હીરું રાખવાનું કીધું હતું, તેનું નામ હીરું રાખી દીધું હોય અને માદી નીકળી. જો અત્યારે તો ઉડાડીને અમે લઈ આવ્યા એટલે હાફી ગયું હોય, બી ગયું હોય થોડુંક. તો હવે પાછું એક રોડ ઉપર ઉડાડી. આજે આપણે બીજી જગ્યાએ આવ્યા. જુઓ લોકેશન ખાલી જુઓ કે અમે અત્યારે પબ્લિક નથી, બપોર ટાણે આવ્યા એટલે હાન ટાણે વધારે પબ્લિક હોય. તો અહીંયા બેઠું છે. હવે આપણે રોડ ઉપર ચડાવી અને એક રાઉન્ડ મરાવી દઈએ, કેમ કે અત્યારે તડકો હોય. તો હાલો આપણે જાય આગળ અને આપણે ઉડાડીને આને થોડુંક ટ્રેન કરી નાખીએ. ટ્રેન તો હવે થઈ જ ગયું, ગાડી ભેગું ઉડવા માંડ્યું છે. ધીમે ધીમે જોશું, રોડ ઉપર લઈ જશું. તો અત્યારે ફૂલ ટ્રેન થઈ ગયું. હવે જો પાછળ બેઠું ઓલાને ખંભે. હવે રોડ ઉપર ચડાવીને એનો એક વિડીયો ઉતારી નાખી. તો ગાઈસ આપણે હવે અહીંથી ઉડાડશું આને. તો હાલો ઉડાડવાનું ચાલુ કરીએ. ઉડાડ. પકડા. તો ગાઈસ આ બાજુમાં ઉડે જોઈ લ્યો. ભલે આ પકડા.
આગળ થવા દે, ઊભો થઈ જા, પાછલો કેમેરો કરીને આગળ થવા દે. ઓહો. તો ગાઈસ, તમે જોયું હશે કેટલો ઉડ્યો અત્યારે, કેટલી ઉડી. જો હવે બે ગઈ તરકી ખાવા. ઘણો આજે રાઉન્ડ મોટો મારી દીધો આપણે. છેટમાંથી ઉડાડતા ઉડાડતા લઈ આવ્યા હતા. 1 કિલોમીટરની પાંચે તો હશે, 1-1.5 કિલોમીટર એટલું ઉડતું ઉડતું આવ્યું. તો જો હવે તડકી ખાવા બેસી ગયું હે. તો હવે આને ઘરે લઈ જાય, આરામ કરાવી થોડીક વાર. જો થાકી ગયું પૂરેપૂરું, ભેગું ભેગું જ ઉડતું હતું. તો જો અહીંયા બેઠું છે. તો હાલો હવે આને આપણે લઈ જઈએ ઘરે, પાણી બાણી પીવડાવી જાય. વિડીયો કન્ટિન્યુ કરો. તો ગાઈસ, રોડ ઉપર લઈ આવ્યા હે. હાલે ઉડાડ. જો મોટર આવે છે, મોટર જવાનું ઉડાડ. ઉડાડ. તો ગાઈસ, આને તો ઓળખતા જઈશો તમે, હીરા બેટે. જો ખાલી માલ કેટલો છે. આવા કબૂતર તો કેટલાય લઈ લે. જો જોઈ લ્યો ખાલી પૈસા. આખો આમ પાછળ આવેલો જ હવે ઉતાર. જોઈ લ્યો પૈસા ઢગલો હે ને.
ઉડે તો જ આ.
હવે આનું નામ તો રાખો હવે નવાજ.
એનું નામ શિવો.
જો આનું નામ શિવો આ કીએ. અહીંયા બે ગયું. આમ જો ખાલી માલ કેટલો હોય.
જોતા હોય ને 500 500 રૂપિયા ઇનામ.
કબૂતર વેચી વેચીને જો પૈસા ભેગા કર્યા. આ બાજુ
માલ ભરવા જાવું મુરાદાબાદ.
કોઈ ધ્યાન ન દેતા, એ તો ખાલી પેટ્રોલ ભરાવા આવ્યો અહીંયા. એ બાજુ ધ્યાન ન દેતા કોઈ, અહીંયા ધ્યાન દેજો. આના આગળ એટલા પૈસા જુઓ.
પૈસા બહુ છે, ગણવાનો ટાઈમ નથી.
ગણવાનો ટાઈમ નથી. જો એમ કહીએ. હા ઓલો આપણો આને થોડોક જઈશું. જો આ તો ભાગી જ ગયો,
એ વાત મારે નથી બને.
આ તો મારી ઘરવાળી.
એ શરમાઈ ગયો ભાઈ.
હાલી નીકળે.
તો આને આપણે ઉડાડીને લઈએ હોય, ઘણું ઉડાડ્યો હોય, થાકી ગયું હોય તો અહીં પેટ્રોલ પંપ આગળ જાય પાણી પીવડાવી જાય.
હવે અહીં પેટ્રોલ પંપમાં પાણી પીવડાવ.
અહીંયા આનો જો શું કહેવાય એને, બુલેટ અહીંયા પડી છે આની.
બુલેટ. ખાવા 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 જો.
આટલા પૈસા આવે તો બુલેટ તો હોય જ ને. જુઓ તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને તમારા દોસ્તોને શેર કરી નાખો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.